વરુણ ધવને આજે કોઈ ઓળખાણની જરૂર નથી. વરુણ ધવન પોતાની શાનદાર એક્ટિંગ અને તેના કેરેક્ટર માટે ખૂબ જ જાણીતો છે. હાલમાં વરુણ ધવન પોતાની આગામી ફિલ્મ વીડી એટીનના શૂટિંગમાં વ્યસ્ત છે, ત્યારે આ બધાની વચ્ચે વરુણ ધવનના ફેન્સ માટે એક બેડ news સામે આવ્યા છે. એક રિપોર્ટ મુજબ વરુણ ધવનને શૂટિંગ દરમિયાન ઈજા થઈ છે, જેની તસવીર તેણે પોતાના સોશિયલ મીડિયા હેન્ડલ પર મૂકી છે. જે તસવીરમાં જોઈ શકાય છે કે તે બેઠો છે અને તેનો એક પગ ખુરશી પર છે, જેના પર પાટો બાંધવામાં આવ્યો છે. વરુણ ધવને આ પોસ્ટ શેર કરતા લખ્યું હતું કે વીડી એટીનના શૂટિંગ દરમિયાન ફરી એકવાર આવું થતું, એટલે કે અભિનેતાની આ પોસ્ટ બાદ તેના ફેન્સ ખૂબ જ ચિંતામાં છે, તેના સાજા થવા માટે પ્રાર્થના કરી રહ્યા છે. મળતી માહિતી અનુસાર વરુણ ધવન આ પહેલા પણ ફિલ્મના સેટ પર ઈજાગ્રસ્ત થયો હતો. આ પહેલા તેણે સત્તર ડિસેમ્બરે એક તસવીર પોતાના ઇન્સ્ટાગ્રામ એકાઉન્ટ પર શેર કરી હતી, જેમાં તેનો પગ સૂજેલો જોવા મળે છે. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.